એકદમ મસ્ત જો ક્રિસ્પી અવાજ પણ આવી રહ્યો છે. તો આ જ રીતે ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવો આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. એક કપ રવામાંથી બનતી રેસીપી એક કપ રવામાંથી પૂરા પરિવાર માટે બનીને તૈયાર થશે. બાળકોને લંચમાં અથવા તો નાની મોટી ભૂખ માટે બનાવીને આપી શકો છો. બિલકુલ બ્રેડનો કે મેંદાનો ઉપયોગ નથી કરવાનો. ફટાફટ 10 જ મિનિટમાં બની જતો નાસ્તો બનાવવાનો શરૂ કરી દઈએ. તો નાસ્તો બનાવવા માટે સૌથી પહેલાં તો મેં અહીંયા 3 નંગ બટેકા લીધેલા છે. બટેકાને આ રીતના મેં અહીંયા છાલને રિમૂવ કરી લીધી છે. તો આ બટેકાને આપણે સાઈડ પર રાખીને બીજું બાઉલને તૈયાર કરીશું. તો આ રીતના મેં અહીંયા બીજું બાઉલ લીધેલું છે, તેમાં મેં અહીંયા પાણી એડ કર્યું છે. ત્યારબાદ આપણે ખમણીના મદદથી આપણે બટેકાના છીણને તૈયાર કરી લઈશું. જો એકવાર આ બટેકા અને રવાનો નાસ્તો એકવાર જો ઘરે બનાવશો ને તો વારંવાર બાળકો ડિમાન્ડ કરશે, એવો સુપર ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આ જ રીતનું આપણે ત્રણેય બટેકાનું છીણ તૈયાર કરી લઈશું. તો આ રીતનું બટેકાનું છીણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તેમાં આપણે હજી થોડુંક પાણી એડ કરીને સરસ રીતે આપણે બટેકાના છીણને સાફ કરી લઈશું, જેથી કોઈ પણ જાતની ડસ્ટ હશે ને તે નીકળી જશે અને એકદમ મસ્ત એવી રેસીપી આપણી બનીને તૈયાર થશે. તો ત્યારબાદ આપણે મેં અહીંયા ફરીથી એક બાઉલ લીધેલો છે. હવે બટેકાના છીણને આપણે સરસ રીતે સાફ કરી લીધા છે. તેમાંથી આપણે વધારાનું પાણી હશે ને આ રીતના રિમૂવ કરી લઈશું. તો આ રીતના એકદમ કોરવું ખમણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. જો એકદમ મસ્ત, બિલકુલ પાણી નથી રહ્યું. આ રીતના એકદમ સરસ નીચોવીને આપણે ખમણને સાઈડ પર રાખી લઈશું. તો સૌથી પહેલાં તો મેં કઢાઈમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તો તેલ આપણું સરસ એવું ગરમ થઈને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે જીરું એડ કરીશું. રાઈ અને જીરુંને આપણે સરસ રીતે ચટકવા દઈશું. રાઈ અને જીરું આપણે ચટકી જાય ને ત્યારબાદ આપણે એક ચમચી જેટલા તલ એડ કરીશું. ત્યારબાદ આપણે એક ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ એડ કરીશું અને સરસ રીતે સાતળી લઈશું. આદુ અને મરચાંની જો આદુ અને મરચાંનું કાચાપણું વહી જાય ને ત્યાં સુધી આપણે સાતળીશું.
તો સરસ રીતે બધા મસાલા સતળાઈ ગયા છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલો આપણે ચાટ મસાલો. ચાટ મસાલાનો ફ્લેવર આ નાસ્તામાં ખૂબ સરસ એવો આવે છે. ત્યારબાદ મેં 1 ચમચી જેટલા મીઠા લીમડાના પાન આ રીતનું કટિંગ કરીને લીધું છે, તે પણ આપણે એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો એકવાર આ રીતે નાસ્તો બનાવશો ને તો અઠવાડિયામાં 3થી 4 વાર. તો આ રીતે મસાલા આપણે સતળાઈ ગયા છે. ત્યારબાદ આપણે 2 કપ જેટલું પાણી એડ કરીશું. અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે જે બટેકાનું છીણ બનાવ્યું છે ને, બટેકાના છીણને એડ કરીશું. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતના મિક્સ કર્યા બાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સરસ રીતે ફરીથી મિક્સ કરી લઈશું. ઢાંકીને આપણે 4થી 5 મિનિટ માટે છોડી દઈશું, જેથી બટેકું આપણું કાચું છે ને એ સરસ રીતે સ્ટીમ થઈ જશે. તો લગભગ 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ એવું છીણ આપણું કૂક થઈ ગયું છે. તો ઇઝીલી છીણ આપણું તૂટી જાય છે. તો સરસ એવું છીણ આપણું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે આ સમયે આપણે 1 કપ રવો એડ કરીશું. 2 કપ પાણી સાથે આપણે 1 કપ રવો એડ કરવાનો છે. ગેસની ફ્લેમ મીડિયમ કરીને સરસ રીતે મિક્સ કરી લેશું. રવો જેમ જેમ પાણી ચૂસવા માંડશે ને તેમ એકદમ સરસ, જેમ આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ ને એ જ રીતના લોટ આપણો તૈયાર થશે. તમે આ બાળકોને ફટાફટ લંચમાં આપી શકો છો. તો સ્કૂલ ચાલુ થતાં જ બધા જ મમ્મીનો પરેશાની હોય જ છે કે બાળકોને લંચમાં શું આપવું. તો જો આ રીતનો લંચ બનાવીને આપશો ને તો ક્યારેય લંચ તમારો પાછો નહીં આવે. ખૂબ સરસ એવો ટેસ્ટી આ લંચ બનીને તૈયાર થાય છે. તો આ રીતનું તમે જુઓ, મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે અને પેનને પણ સરસ રીતે છોડી દીધું છે, તમે જુઓ. તો હવે આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ફરીથી 3 મિનિટ માટે આ રીતના ઢાંકીને રાખીશું, જેથી સરસ રીતે રવો, બટેકું બધું જ મિશ્રણ સરસ રીતે પરફેક્ટ એવું બનીને તૈયાર થશે.
તો જોવા જઈએ ને તો આ રીતના તમે જો, આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ ને એ રીતનું જ મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું મિશ્રણ આપણું બનવું જોઈએ તો જ સરસ એવું પરફેક્ટ એવી રેસીપી આપણી બનીને તૈયાર થશે. હવે થોડા થોડા આપણે તેલવાળા હાથ કરીને આ રીતના આપણે બોલ્સ તૈયાર કરી લઈશું. આ રીતના આપણે ગોળ ગોળ બોલ્સને તૈયાર કરવાના છે. તો આવી જ રીતે આપણે બધા જ બોલ્સને તૈયાર કરી લઈશું. જો, આ નાસ્તો એટલો સરસ છે ને, ટેસ્ટી, હેલ્ધી કે નાનાથી લઈને મોટા બધાને ભાવશે જ, એવો સુપર ટેસ્ટી. અને જો ચાલુ વરસાદમાં નાસ્તો બનાવીને ખાશો ને તો તો ચાર ચાંદ લાગી જશે, એવો સુપર ટેસ્ટી અને ટેસ્ટમાં તો બેસ્ટ બનીને તૈયાર થશે. તો આ જ રીતના આપણે બધા જ બોલ્સ તૈયાર કરી લેશું. તો આ રીતના બધા જ બોલ્સ આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જુઓ કેટલો મસ્ત લુક આવે છે ને, એકદમ મસ્ત, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો સરસ લુક આવે છે. તો આજે આપણે આ નાસ્તાને ફ્રાય કરીને બનાવીશું. તમે આ નાસ્તાને સ્ટીમ કરીને પણ વઘાર કરી શકો છો, તો પણ બંને રીતે આ નાસ્તો પરફેક્ટ એવો બનશે. તો એક કપ રવામાંથી તમે જુઓ કેટલા બોલ્સ બન્યા છે ને? તો નાની મોટી ભૂખમાં છે ને બધાને, આખું ફેમિલી તમે ખાઈ લેશો ને એવો ચટપટો આ નાસ્તો છે. તો હવે ચાલો ગેસ તરફ જઈએ. તો તેલ પણ આપણું મીડિયમ એવું ગરમ થઈ ગયું છે. એકદમ વધારે તેલ આપણે ગરમ નથી કરવાનું. તેમાં આપણે એક પછી એક બોલ્સને એડ કરીશું. જેટલા બોલ્સ આપણે સમાશે ને તેટલા બોલ્સ આપણે એડ કરી દઈશું. તો બોલ્સને આપણે નાસ્તાને પલટાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની. 1થી 1 મિનિટ જેવું થાય ને ત્યારબાદ જ આપણે નાસ્તાને પલટાવીશું, જેથી નીચેનો ભાગ છે ને સરસ રીતે કૂક થઈ જાય. તો આ રીતે આપણે એક એક કરીને હળવા હાથે, આ રીતના એકદમ હળવા હાથે આપણે નાસ્તાને ફેરવીશું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવી જાય ને ત્યાં સુધી આપણે તળી લેશું, જેથી એકદમ મસ્ત ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો આ નાસ્તો આપણો બનીને તૈયાર થશે. તો ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ને ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. તો 6થી 7 મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જો, એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે ને એકદમ મસ્ત જો ક્રિસ્પી અવાજ પણ આવી રહ્યો છે. તો આ જ રીતના આપણે બીજા બોલ્સને પણ ફ્રાય કરી લઈશું.
તો એક કપ રવામાંથી એકદમ સુપર ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આ નાસ્તાને આપણે સર્વ કરી લઈશું. નાની મોટી ભૂખને સંતોષે તેવો હેલ્ધી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરાય તેવો હેલ્ધી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો એકવાર ચોક્કસ ઘરે બનાવીને બાળકોને ખવડાવજો, બધાને ખૂબ જ ભાવશે. ઉપરથી આપણે લીલા ધાણાને સ્પ્રિંકલ કરીશું. જો તમને આજની આ મારી રેસીપી ગમે ને તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો એકદમ ઉપરથી ક્રિસ્પી અને ખાવામાં સોફ્ટ એવો આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તો સોસ સાથે આ નાસ્તો ખાવાની તો ખૂબ જ મજા આવે છે.